નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 19 સપ્ટેમ્બર 2025ને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 130 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1047 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1309 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 13,090 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,30,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 10,194 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 81,552 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,01,940 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે 1 તોલું સોનાનો ભાવ 1,22,328 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 10,19,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 11,121 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 88,968 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,11,210 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,33,452 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 11,12,100 રૂપિયા રહ્યો છે.